નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવનાર નાગરિકોને જરૂરિયાત મુજબ આર્થિક સહાયનો ચેક વડોદરા મેયર પિંકીબેન સોનીના હસ્તે આપવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ મેયર, ધારાસભ્ય અને કોર્પોરેટર કેયુર રોકડિયાના ભલામણથી દીપક ગાંધીને પચીસ હજાર રૂપિયાનો ચેક, તો પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના ભલામણથી મહેશ સોલંકીને પચાસ હજાર રૂપિયાનો ચેક હૃદયરોગની શસ્ત્રક્રિયા કરાવ્યા બાદ આર્થિક સહાયના ભાગરૂપે આપવામાં આવ્યો હતો. આ તબક્કે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડૉક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
મેં કહ્યું તેમ હૃદય રોગની શસ્ત્રક્રિયા કરવામાં આવે અને એમના દ્વારા જે પણ ડોક્યુમેન્ટ્સ હોય છે, જે પણ સભાસદશ્રી સૂચન કરે છે, એમના દ્વારા ડોક્યુમેન્ટ્સ મોકલવામાં આવતા હોય છે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા જે તે ડોક્યુમેન્ટ્સની ખરાઈ અને એમને જે પણ ટ્રીટમેન્ટ કરી છે એના માટેની પણ માહિતી અને આ જે પણ માહિતી સંદર્ભમાં મેળવવાની હોય એ મેળવવામાં આવતી હોય છે. સભાસદશ્રીના સૂચન બાદ આવી રીતે કોર્પોરેશન દ્વારા ચેક વિતરણ કરવામાં આવતું હોય છે, જે અન્વયે આજરોજ ચેક વિતરણ કરવામાં આવ્યું છે.
આ એક સુંદર કાર્ય તમે કર્યું છે.
આ સહાય આપવામાં આવી છે, શું કહેશો ને કોઈને આ સહાય મેળવવી હોય તો કઈ રીતે પાલિકાનો સંપર્ક કરી શકે છે?
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના જેમને આર્થિક રીતે મદદની જરૂરિયાત હોય તેવા નાગરિકોને હૃદય રોગની શસ્ત્રક્રિયા બાદ વડોદરા મહાનગરપાલિકા તરફથી આર્થિક સહાયના ચેકના વિતરણનું કાર્યક્રમનું આયોજન મેયરના હસ્તે કરવામાં આવતું હોય છે. જેમાં આજ રોજ આપણે શ્રી દીપકભાઈ રસિક શ્રી દીપકભાઈ અરવિંદલાલ ગાંધી, જેમને નિયમ મુજબ આર્થિક સહાય પચીસ હજાર મળવાપાત્ર હતી, જેના ચેકનું એમને આજે અર્પણ કરવામાં આવ્યો છે. જેના માટે મ્યુનિસિપલ સભાસદ શ્રી કેયુરભાઈ રોકડિયાનો દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. તો સાથે શ્રી મહેશભાઈ ડાયાભાઈ સોલંકી, જેમને નિયમ મુજબ મળવાપાત્ર આર્થિક સહાય રૂપિયા પચાસ હજારનો ચેક અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. જેના માટે મ્યુનિસિપલ સભાસદ શ્રી સાથી પક્ષના નેતા શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કોઈપણ નાગરિકને આ રીતે જ્યારે હૃદયરોગની શસ્ત્રક્રિયા થાય અને ત્યારબાદ આર્થિક સહાય માટે પોતાના વિસ્તારના કાઉન્સિલરશ્રી દ્વારા સૂચન કરાવવાનું હોય છે, જે દ્વારા વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયરના હસ્તે ચેક વિતરણના કાર્યક્રમનું આયોજન હોય છે. તેમાં આજ રોજ આ ચેક વિતરણના કાર્યક્રમમાં સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, દંડક શ્રી શૈલેષભાઈ, મારા સાથી સભાસદશ્રીઓ જેમાં લીલાબેન હતા, સંગીતાબેન, અવનીબેન હતા અને સ્નેહલબેન, બધાએ સાથે મળી અને આ બંને લાભાર્થીઓને ચેક વિતરણ કર્યું. આભાર.
બેન, આનામાં કોઈ ક્રાઇટેરિયા છે આનામાં કે અ, કઈ રીતે?